જય માતાજી મિત્રો, આજે વાત કરવી છે ભાવનગર S.P. Dr Harshad patel સાહેબની. ભાવનગરમાં લોકચાહના અને અનેક લોકોના હૃદયમાં એક આગવું સ્થાન ધરાવનાર વ્યક્તિત્વ એટલે ભાવનગર S.P. સાહેબ. આજે એમની બદલી ભાવનગરથી અમદાવાદ શહેરમાં થઈ છે, ત્યારે દિલથી ભાવનગરી અને 111 કનેક્ટ વતી પાર્થભાઈ અણઘડને આજે સાહેબશ્રીને ભાવનગરની ધરોહર સમાન અમુક મોન્યુમેન્ટ્સ ફ્રેમ અને એક એમનો ફોટો કે જેમાં મેન વિથ અ ગોલ્ડન હાર્ટનું બિરુદ દર્શાવતી યાદગીરી એ સાહેબને આપવામાં આવી. સાહેબની કામ પ્રત્યેની નિષ્ઠા જોઈ અને મને બે દુહા યાદ આવે કે આનંદ કે કરમાણદા માણહે માણહે ફેર, એક લાખો દેતા ન મળે એક તાંબિયાના તેર. અરે આનંદ કે કરમાણદા ઈ માણહે માણહે ફેર, એક વિદેશ ગયો વિસરે નહીં બીજો પાહે બેઠો નો પોહાય. ભાવનગર કાયમ માટે યાદ રાખશે આપને સાહેબ.